દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પીએમ વિશ્વકર્મા યોજનાને એક વર્ષ પૂર્ણ થતા યોજનાના ગાંધીનગર સહિત દેશભરના લાભાર્થીઓ સાથે વર્ચ્યુઅલ માધ્યમથી સંવાદ કર્યો.
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પીએમ વિશ્વકર્મા યોજનાને એક વર્ષ પૂર્ણ થતાં યોજનાના ગાંધીનગર સહિત દેશભરના લાભાર્થીઓ સાથે વર્ચ્યુઅલ માધ્યમથી સંવાદ કર્યો. કેન્દ્ર સરકાર દ્વારા એક વર્ષ અગાઉ સમગ્ર દેશમાં આરંભ થયેલ પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત ગાંધીનગર જિલ્લામાં એક હજાર ચારસો પિસ્તાળીસ કારીગરોને કુશળ તાલીમ આપવામાં આવી છે. ત્રણસો ત્રેપન કારીગરોને આ યોજના અંતર્ગત ધિરાણ કરી તેમના વ્યવસાયને વેગ આપવામાં આવ્યો છે. આ યોજના અંતર્ગત કારીગરોને રૂપિયા ત્રણ લાખ સુધીની લોન આપવામાં આવે છે. પીએમ વિશ્વકર્મા યોજનાને તારીખ સત્તરમી સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ શરૂ કરવામાં આવી હતી. પરંપરાગત કારીગરો અને હસ્તકલા કારીગરોને વિશ્વકર્મા તરીકે ઓળખવામાં આવે છે. આવા કારીગરોને પીએમ વિશ્વકર્મા યોજના થકી ઉત્પાદન અને સેવાઓની ગુણવત્તામાં સુધારા કરવા અને સ્થાનિક અને વૈશ્વિક મૂલ્ય શૃંખલાઓ સાથે જોડાય તે સુનિશ્ચિત કરવાનો ઉમદા ભાવ છે. તેમજ કારીગરોને તેમના સંબંધિત વેપારમાં મૂલ્યવૃદ્ધિ શૃંખલામાં આગળ વધારવા માટે સક્ષમ બનાવવા માટે શરૂઆતથી માંડી અંત સુધી સર્વગ્રાહી સહાય પ્રદાન આ યોજનામાં કરવામાં આવે છે.